નમસ્કાર. ગુજરાતમાં પાટીદાર નેતા નરેશ પટેલ મામલે મોટો ખુલાસો, જાણો કોણે કર્યું સમર્થન. ખોડલધામ થઈ એક્ટિવ. રાજકોટમાં ગતરોજ પાટીદાર સમાજની વાયરલ પત્રિકાને લઈ રાજકારણ ગરમાયું છે. રાજકોટમાં બંને ઉમેદવાર પાટીદાર છે, પરંતુ જેની સૌથી વધુ મત છે તે લેવા પાટીદારના પરેશ ધાનાણીને કોંગ્રેસે, જ્યારે કડવા પાટીદાર રૂપાલાને ભાજપે ટિકિટ આપી છે. ભાજપના નામે સમાજમાં મત માંગવા વાયરલ કરાયેલી એક પત્રિકા મામલે ચાર યુવકની ધરપકડ કરવામાં આવી છે. પત્રિકામાં કોઈને સીધું સમર્થન કે વિરોધ નથી કરાયો, પરંતુ લેવા પાટીદાર લખીને આડકતરી રીતે કોંગ્રેસને સપોર્ટ કરાયો છે. આ મુદ્દે ખોડલધામ મંદિર ટ્રસ્ટના પ્રવક્તા હસમુખ લુણાગરિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે. લેવા પાટીદાર સમાજની પત્રિકા વાયરલ મુદ્દે ખોડલધામ મંદિર ટ્રસ્ટના પ્રવક્તા હસમુખ લુણાગરિયાનું મોટું નિવેદન આપતા જણાવ્યું હતું કે ખોડલધામ સાથે જોડાયેલા યુવકો સામે ફરિયાદ કરી ધરપકડ કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે નરેશ પટેલ કોઈ પાર્ટીને સમર્થન ન કરતા હોય, રાજકીય કિન્નાખોરીથી ટાર્ગેટ કરવામાં આવ્યા હોવાનું હસમુખ લુણાગરિયાએ જણાવ્યું હતું. ધન્યવાદ.